વિરમગામના પૂર્વ ધારાસભ્ય વજુભાઈ ડોડિયાનું દુઃખદ નિધન, રાજકીય અને સામાજિક જગતમાં શોકનો માહોલ. વિરમગામના પૂર્વ ધારાસભ્ય અને સહકારી અગ્રણી વજુભાઈ ડોડિયાનું ટૂંકી માંદગી બાદ તેમણે પોતાના નિવાસસ્થાને અંતિમ શ્વાસ લીધા હતા. વજુભાઈ ડોડિયાના નિધનના સમાચાર મળતા જ વિરમગામ સહિત સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. વિરમગામ વિધાનસભા બેઠકના પૂર્વ ધારાસભ્ય અને સહકારી ક્ષેત્રના પીઢ અગ્રણી વજુભાઈ ડોડિયાનું પંચોતેર વર્ષની વયે ટૂંકી માંદગી બાદ ગત મોડી રાત્રિએ દુઃખદ અવસાન થયું છે. તેમના નિધનના સમાચાર મળતા સમગ્ર રાજકીય અને સહકારી તેમજ નાડોદા રાજપૂત સમાજમાં ઘેરા શોકની લાગણી ફેલાઈ ગઈ છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને સહકારી આગેવાનો તેમના નિવાસસ્થાને પહોંચ્યા હતા. આજે તેમના નિવાસસ્થાન ખાતેથી અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. વજુભાઈ ડોડિયા વર્ષ બે હજાર બેથી બે હજાર સાત દરમિયાન ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે વિરમગામ અને સાણંદ વિસ્તારનું પ્રતિનિધિત્વ કર્યું હતું. રાજકારણ ઉપરાંત તેઓ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવક, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અગ્રણી અને શ્રી નાડોદા રાજપૂત સમાજના એક આદરણીય વડીલ બંધુ તરીકે સક્રિય હતા. તેમની સાદગીપૂર્ણ છબી, નિષ્ઠા અને જનસંપર્કના કારણે તેઓ તેમના વિસ્તારમાં અત્યંત લોકપ્રિય હતા. ધારાસભ્ય તરીકેના કાર્યકાળ દરમિયાન તેમના વિસ્તારના વિકાસલક્ષી કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. સહકારિતા ક્ષેત્રના વિકાસ અને સમાજના કલ્યાણની વિવિધ પ્રવૃત્તિઓમાં તેમનું યોગદાન મહત્વપૂર્ણ રહ્યું છે. આજરોજ તેમના નિવાસસ્થાનેથી સ્વર્ગવાસ વજુભાઈ ડોડિયા સાહેબની અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં સમાજના સામાજિક તેમજ રાજકીય અગ્રણીઓ જોડાયા હતા. તેઓનો દેહ પંચમહાભૂતમાં વિલીન થયો છે. વિરમગામના પૂર્વ ધારાસભ્ય વજુભાઈ ડોડિયા સાહેબના અવસાનથી રાજ્યના મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા સહિત અનેક રાજકીય નેતાઓ અને સામાજિક અગ્રણીઓએ સ્વર્ગવાસ વજુભાઈ ડોડિયાના નિધન પર ઘેરા શોકની લાગણી વ્યક્ત કરી હતી. સ્વયંસેવક, પ્રદેશ અગ્રણી અને પૂર્વ ધારાસભ્ય વજુભાઈ ડોડિયાના અવસાનથી સમાજે એક કર્મઠ અને સમર્પિત નેતા ગુમાવ્યા છે. તેમના નિધનથી વિરમગામ વિસ્તારના રાજકીય અને સહકારી ક્ષેત્રમાં મોટી ખોટ પડી છે.
નમસ્કાર, જય જવાન, જય કિસાન, જય ભવાની. હું રાજુ મોરી. આજે એક રાજકારણમાં દુઃખનું મોજું ફરી વળ્યું છે, કારણ કે આજે એક એવા નિષ્કલંક, નિસ્વાર્થ અને સ્પષ્ટ રાજકારણી, જેનો આત્મા આજે સ્વર્ગલોક સિધાવ્યો છે, એવા શ્રી વજુભાઈ ડોડિયા, વિરમગામના પૂર્વ ધારાસભ્ય, આજે અક્ષરધામ પામ્યા છે. તો હું એક રાજપૂત નાડોદા સમાજ વતી એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. જય ભવાની, જય માતાજી.